પ્રકરણ 39મું. થેરેઝા નોયમાન, સંવેદનશીલ કેથોલિક સંત. ભારત પાછો ફર. 15 વર્ષ સુધી ધીરજપૂર્વક મેં તારી રાહ જોઈ છે. હવે થોડા જ વખતમાં આ દેહ છોડી હું તેજોમય ધામમાં ચાલ્યો જઈશ. Yogananda, આવ. માઉન્ટ વોશિંગ્ટનના મારા મુખ્ય આશ્રમમાં હું ધ્યાનમાં બેઠો હતો ત્યારે શ્રી યુક્તેશ્વરજીનો અવાજ આશ્ચર્યજનક રીતે મારી આંતરશ્રવણેન્દ્રિય પર અથડાયો. ચોંકાવી દે તેવી રીતે આંખના પલકારામાં 10,000 માઇલનું અંતર કાપી આ સંદેશો વીજળીના ઝબકારા માફક મારા અસ્તિત્વની આરપાર ઉતરી ગયો. 15 વર્ષ! હા, મેં જોયું કે અત્યારે 1935 ચાલે છે. અમેરિકામાં મારા ગુરુના ઉપદેશનો પ્રચાર કરવામાં મેં 15 વર્ષ ગાળ્યા છે. હવે તેઓ શ્રી મને પાછો બોલાવે છે. થોડા જ વખત પછી મેં મારો અનુભવ મારા એક પ્રિય મિત્ર શ્રી જેમ્સ જે લિનને કહી સંભળાવ્યો. ક્રિયાયોગના રોજના અભ્યાસને લીધે તેમણે એટલો બધો આધ્યાત્મિક વિકાસ સાધ્યો છે કે હું તેમને ઘણી વખત સંત લિન તરીકે સંબોધું છું. એમનામાં અને એમના જેવા બીજા સંખ્યાબંધ પશ્ચિમના લોકોમાં હું બાબાજીની આગાહી ફળીભૂત થતી આનંદપૂર્વક જોઈ રહ્યો હતો કે પ્રાચીન યોગ માર્ગ મારફત સાચા આત્મસાક્ષાત્કારી સંતો પશ્ચિમમાં પણ થશે. શ્રી લિને મારી મુસાફરી માટેનો બધો ખર્ચ ઉદાર ભાવે આપવાનો આગ્રહ કર્યો. આર્થિક સવાલનો આ રીતે ઉકેલ આવી જતાં મેં યુરોપ થઈને ભારત પહોંચવાની ગોઠવણ કરી. સને 1935ના માર્ચ માસમાં કેલિફોર્નિયા સંસ્થાનના કાયદા પ્રમાણે મેં સેલ્ફ રિયલાઇઝેશન ફેલોશિપને ચિરસ્થાયી બનાવવા માટે બિનસાંપ્રદાયિક અને બિન નફાકારક સંસ્થા તરીકે નોંધાવી દીધી. મેં જે પુસ્તકો અને લેખો લખ્યા હતા તે બધા ઉપરના હક્કો સહિત મારી તમામ મિલકત મેં આ સેલ્ફ રિયલાઇઝેશન ફેલોશિપ સંસ્થાને અર્પણ કરી દીધી. સેલ્ફ રિયલાઇઝેશન ફેલોશિપ સંસ્થાનો નિભાવ બીજી ઘણી શૈક્ષણિક અને ધાર્મિક સંસ્થાઓની માફક તેના સભાસદો તથા જાહેર જનતાના દાનમાંથી અને ભેટ આપેલી મિલકતમાંથી થશે. મેં મારા શિષ્યોને કહ્યું, હું પાછો આવીશ. અમેરિકાને હું કદી પણ ભૂલવાનો નથી. માયાળુ મિત્રો તરફથી લોસ એન્જલિસમાં યોજવામાં આવેલા વિદાય ભોજન સમારંભ વખતે મેં તેમના ચહેરા તરફ લાંબા વખત સુધી જોયું અને મને કૃતજ્ઞતાપૂર્વક વિચાર આવ્યો, પ્રભુ, જે તને જ સર્વના એકમાત્ર દાતા તરીકે સ્વીકારે છે તેને આ લોકમાં મૈત્રીની મીઠાશની ઉણપ પડવાની નથી. ન્યૂયોર્કથી તારીખ 9મી જૂન 1935ના રોજ ઉપડતી યુરોપા નામની સ્ટીમરમાં હું બેઠો. મારી સાથે બે શિષ્યો પણ આવ્યા, મારા સચિવ શ્રી રિચર્ડ રાઇટ અને સિન્સિનાટીના પ્રૌઢ મહિલા મિસ એટી બ્લેચ. અઠવાડિયાઓની તૈયારીઓની ધમાલ પછી અમે સમુદ્ર સફરની શાંતિ અનુભવી. તે છતાં એ શાંતિ અલ્પજીવી નીવડી, કેમ કે આધુનિક સ્ટીમરની તેજ ગતિના કેટલાક અનિચ્છનીય લક્ષણો પણ છે. બીજા કેટલાક જિજ્ઞાસુ પ્રવાસીઓની જૂથની માફક અમે પણ લંડન જેવું પ્રાચીન અને વિશાળ શહેર જોવામાં પહેલો દિવસ ગાળ્યો. અમારા આગમનને બીજે જ દિવસે કેક્સટન હોલમાં એક મોટી સભા સમક્ષ ભાષણ આપવાનું મને આમંત્રણ મળ્યું. ત્યાં લંડનના શ્રોતા સમુદાય સમક્ષ સર ફ્રાન્સિસ યંગ હસબન્ડે મારી ઓળખ આપી. અમારી મંડળીએ સર હેરી લોડરના મહેમાન તરીકે તેમની સ્કોટલેન્ડની જાગીરમાં આનંદથી એક દિવસ ગાળ્યો. ત્યાર પછી તરત જ મારા બે સાથીઓ અને હું ઇંગ્લિશ ચેનલ ઓળંગીને યુરોપ ખંડ ઉપર પહોંચી ગયા, કેમ કે બવેરિયાની ખાસ યાત્રા કરવાની મારી ઈચ્છા હતી. મને એમ લાગ્યું હતું કે કોનેલ્સરોઇથની મહાન કેથોલિક રહસ્યમયી સંત થેરેસા નોયમાનને મળવાની મારે માટે આ જ એકમાત્ર તક હતી. વર્ષો પહેલાં થેરેસા નોયમાન વિશે આશ્ચર્યકારક વર્ણન મેં વાંચેલું, તેમાં આપેલી હકીકત નીચે પ્રમાણે હતી. 1. સને 1898ના ગુડ ફ્રાઇડેને દિવસે જન્મેલી થેરેસા નોયમાનને 20 વર્ષની ઉંમરે એક અકસ્માત નડ્યો. તેમાં તે અંધ થઈ ગઈ અને તેને લકવા થયો હતો. 2. નાનું ફૂલ, the little ફ્લાવરના નામે ઓળખાતી લિઝ્યુના સંત ઠેરેસાને તેણે કરેલી પ્રાર્થનાના પ્રતાપથી તેની આંખો સને 1923માં ચમત્કારિક રીતે સારી થઈ અને પાછળથી થેરેસા નોયમાનના અવયવો પણ એકાએક સારા થઈ ગયા. 3. સને 1923ની સાલ પછી ઈશ્વરાર્પણ કરેલી પવિત્ર રોટીનો એક નાનો ટુકડો ખાવા સિવાય થેરેસે ખોરાક અને પાણી સદંતર બંધ કરી દીધા છે. 4. સને 1926માં થેરેસાના માથા પર, છાતી પર, હાથ પર અને પગ પર જીસસના પવિત્ર જખમો જે જગ્યાએ થયેલા તેવા ચિહ્નો દેખાયા. ત્યાર પછીના દરેક શુક્રવારે થેરેસાને જીસસના જેવી જ મનોવેદનાની અનુભૂતિ થાય છે. તેમણે જેવી ઐતિહાસિક વેદનાઓ અનુભવેલી તેવી જ આ થેરેસા પોતાના શરીરમાં અનુભવ કરે છે.
5. પોતાના ગામની એકમાત્ર સાદી જર્મન ભાષા જ તેને આવડતી હોવા છતાં શુક્રવારની સમાધિમાં થેરેસા એવા વાક્યો બોલી જાય છે કે જેને વિદ્વાનો પ્રાચીન એરેમેઇક ભાષા તરીકે ઓળખાવે છે. આંતરદર્શનની કેટલીક સમયાનુચિત ક્ષણો દરમિયાન તે હીબ્રુ અથવા ગ્રીક ભાષા પણ બોલે છે. 6. ખ્રિસ્તી ધર્મોપદેશકોની પરવાનગીથી થેરેસાને ઘણી વખત ઝીણવટભરી વૈજ્ઞાનિક તપાસ હેઠળ રાખવામાં આવી હતી. એક પ્રોટેસ્ટન્ટ જર્મન વર્તમાનપત્રના તંત્રી ડોક્ટર ફ્રિટ્ઝ ગેરલિક આ કેથોલિક દંભ ઉઘાડો પાડવા કોનેર્ઝરોઇથના ગામે ગયા હતા, પણ છેવટે પાછા આવીને તેમણે પૂજ્યભાવથી એમનું જીવનચરિત્ર લખી નાખ્યું. હંમેશની જેમ પૂર્વમાં હોય કે પશ્ચિમમાં, જ્યાં પણ કોઈ સંત હોય તેની મુલાકાત લેવા હું આતુર રહેતો. અમારી નાની મંડળી તારીખ 16મી જુલાઈના રોજ કોનેર્ઝરાઉથના જૂની ઢબના ગામમાં પ્રવેશી ત્યારે મને ખૂબ આનંદ થયો. બવેરિયાના ખેડૂતોને અમારી ફોર્ડ મોટરગાડીમાં, જે અમે અમેરિકાથી સાથે લાવ્યા હતા, અને અમારી પંચરંગી મંડળી, જેમાં એક યુવાન અમેરિકન, એક પ્રૌઢ મહિલા અને જેના વાળ કોટના કોલર નીચે દબાયેલા છે એવા ભગવા વસ્ત્રધારી ભારતીયનો સમાવેશ થતો હતો, તેમાં સારો રસ પડ્યો હતો. થેરેસાની નાની કુટીર સ્વચ્છ અને સુઘડ હતી, જેની બાજુના પ્રાચીન કૂવાની નજીક જેરેનિયમના આસમાની રંગના ફૂલો ખીલેલા હતા. પરંતુ અફસોસ, તે સુમસામ અને બંધ હતું. પાડોશીઓ અને બાજુમાંથી ચાલી જતો ગામનો ટપાલી પણ અમને કશી માહિતી આપી શક્યો નહીં. વરસાદ પડવા લાગ્યો અને મારા સાથીઓએ સૂચના કરી કે આપણે હવે પાછા ફરીએ. નહીં, મેં મક્કમતાથી કહ્યું, થેરેસા સુધી પહોંચવાની કોઈ કડી ન મળે ત્યાં સુધી હું અહીંથી ખસવાનો નથી. ભારે વરસાદની વચ્ચે 2 કલાક સુધી અમે અમારી ગાડીમાં જ બેસી રહ્યા. પછી મેં ફરિયાદના રૂપમાં નિસાસો નાખ્યો, પ્રભુ, થેરેસા જો અહીંથી ચાલી ગઈ જ હતી તો પછી મને આ તરફ તું શા માટે ખેંચી લાવ્યો? એટલામાં એક અંગ્રેજી ભાષી માણસ અમારી પડખે આવી ઊભો રહ્યો અને અમને મદદ આપવા વિનયપૂર્વક કહ્યું. તેણે કહ્યું, થેરેસા ચોક્કસ રીતે ક્યાં છે તે હું જાણતો નથી, પણ ઘણી વખત તે અહીંથી 80 માઇલ દૂર આઇકસ્ટાટ યુનિવર્સિટીના પરદેશી ભાષાઓના પ્રોફેસર ફ્રાન્સ વુડ્સને ત્યાં જાય છે. બીજે દિવસે સવારે અમારી મંડળી આઇકસ્ટાટના શાંત ગામમાં પહોંચી ગઈ. ડોક્ટર વુડ્સે તેમને ઘેર અમારો ભાવભીનો સત્કાર કર્યો અને કહ્યું, હા, થેરેસા અહીં જ છે. મુલાકાતીઓ આવ્યા છે એવો સંદેશો થેરેસાને મોકલ્યો. તેનો જવાબ લઈને સંદેશવાહક તરત જ પાછો આવ્યો. જો કે અમારા ધર્મગુરુએ તેમની રજા સિવાય કોઈને પણ મળવાની મને મના કરી છે, છતાં ભારતથી આવેલા પ્રભુના પ્રેમીને હું મળીશ. આ શબ્દોથી અત્યંત પ્રભાવિત થઈને હું ડૉક્ટર વુડ્સની સાથે મેડી ઉપર તેમના બેઠક ખંડમાં ગયો. શાંતિ અને આનંદની પ્રભા ફેલાવતી થેરેસા તરત જ ઓરડામાં દાખલ થઈ. તેણે કાળો ગાઉન પહેર્યો હતો અને માથે શુદ્ધ સફેદ શિરોવસ્ત્ર ઓઢ્યું હતું. જોકે આ વખતે તેની ઉંમર 37 વર્ષની હતી, છતાં તે ઘણી યુવાન લાગતી હતી અને બાળક જેવી તાજગી અને મોહકતા તેમનામાં હતી. તંદુરસ્ત, સુગઠિત ગુલાબી ગાલો અને આનંદી સ્વભાવવાળી આ એ સંત છે જે કશું જ ખાતી નથી. થેરેસે ખૂબ જ કોમળ હસ્તધૂનનથી મારો સત્કાર કર્યો. પ્રભુના પ્રેમી તરીકે એકબીજાને ઓળખતા હોવાથી અમે બંને મૂક સંપર્કથી આનંદ વ્યક્ત કરી રહ્યા. ડૉક્ટર વુડ્સે અમારી વચ્ચે ખુશીથી દુભાષિયાનું કામ કર્યું. અમે બેઠક લીધા પછી મારી નજરમાં આવ્યું કે થેરેસા મારા તરફ નૈસર્ગિક કુતૂહલતાથી જોઈ રહી હતી, કેમ કે બવેરિયાની ભૂમિ ઉપર હિન્દુઓ ભાગ્યે જ જોવા મળતા. તમે કંઈ જ ખાતા નથી? આનો જવાબ હું એમના મુખેથી સાંભળવા માંગતો હતો. ના, દરરોજ સવારે 6 વાગે એક હોસ્ટ પ્રભુ અર્પિત એક નાની રોટી સિવાય બીજું કાંઈ નહીં. હોસ્ટ કેટલું મોટું હોય છે? કાગળ જેટલું પાતળું અને એક નાના સિક્કાના કદનું, તેણીએ ઉમેર્યું. પવિત્ર સંસ્કાર વિધિના પાલન માટે હું તે લઉં છું. જો તે દેવને સમર્પિત થયેલું ન હોય તો હું ગળી શકતી નથી. ખરેખર પૂરા 12 વર્ષો સુધી તમે માત્ર એટલા ખોરાક પર જીવી શકો નહીં? હું પ્રભુના પ્રકાશ ઉપર જીવું છું. કેટલો સરળ તેનો જવાબ, છતાં આઇન્સ્ટાઈન જેવો. મને લાગે છે કે તમને પ્રતીતિ થઈ છે કે તમારા શરીરમાં શક્તિનો જે આવિર્ભાવ થાય છે તે અવકાશ, સૂર્ય અને હવામાંથી આવે છે. તરત જ તેણીનું મુખારવિંદ હાસ્યથી ઉભરાઈ ગયું. હું કેવી રીતે જીવું છું તે તમે સમજો છો એ જાણીને હું ઘણી ખુશ થઈ છું. તમારું પવિત્ર જીવન જીસસના શબ્દોમાં રહેલા આ સત્યનું દરરોજ દર્શન કરાવે છે. મનુષ્ય માત્ર રોટીથી જીવતો નથી, પણ ઈશ્વરના મુખમાંથી નીકળતા પ્રત્યેક શબ્દથી જીવે છે. ફરીથી તેમણે મારા ખુલાસા પ્રત્યે આનંદ પ્રદર્શિત કર્યો. એ ખરેખર એમ જ છે. હું આજે પૃથ્વી પર જીવું છું તેનો એક હેતુ એ છે કે મનુષ્ય ઈશ્વરના અદૃશ્ય તેજથી જીવે છે અને નહીં કે માત્ર ખોરાકથી એ સિદ્ધ કરવાનો. ખોરાક સિવાય કેમ જીવવું તે તમે બીજાઓને શીખવી શકશો? આ પ્રશ્નથી તેમને કંઈક આંચકો લાગ્યો. તેમણે કહ્યું, હું એમ કરી શકું એમ નથી. પ્રભુની એવી ઈચ્છા નથી. એમના આકર્ષક મજબૂત હાથો ઉપર મારી દ્રષ્ટિ પડી કે તરત જ થેરેસે તેના બંને હાથની પાછળ તાજા જ સાજા થયેલા ચોરસ ઘા બતાવ્યા. તેની બંને હથેળીઓમાં બીજના ચંદ્રના આકારના નાના તાજા જ રૂઝાયેલા જખમો બતાવ્યા.
દરેક જખમ સીધો હાથની આરપાર ફૂટી નીકળતો હતો. આ દ્રશ્યથી મને હજી પણ પૂર્વમાં વપરાતા મોટા ચોરસ અને અર્ધચંદ્રાકાર અણીવાળા લોખંડના ખિલ્લાની સ્પષ્ટ સ્મૃતિ તાજી થઈ. મોટા ચોરસ અને અર્ધચંદ્રાકાર અણીવાળા ખિલ્લાઓનો પશ્ચિમમાં મેં ઉપયોગ થતો જોયો નથી. સંતે તેની સાપ્તાહિક સમાધિ સંબંધી મને થોડું કહ્યું. એક પરવશ દ્રષ્ટા તરીકે જીઝસની આખી મનોવેદના હું જોઈ રહ્યો છું. દરેક અઠવાડિયે ગુરુવારની મધ્યરાત્રિથી શુક્રવારે બપોરે 1 વાગ્યા સુધી તેના જખમો ખુલી જાય છે અને લોહી નીકળે છે. એના 121 પાઉન્ડના સામાન્ય વજનમાંથી 10 પાઉન્ડ ઘટી જાય છે. સહાનુભૂતિપૂર્વકના પ્રેમને લીધે એને અપાર વેદના થવા છતાં થેરેસ તેના પ્રભુના આ સાપ્તાહિક દર્શનોની આતુરતાપૂર્વક પ્રતીક્ષા કરતી રહે છે. મને તરત જ ખાતરી થઈ ગઈ કે નવા કરારમાં વર્ણવ્યા પ્રમાણે જીઝસનું જીવન અને વધસ્તંભ ઉપરનું તેમનું મરણ એ ઐતિહાસિક સત્ય ઘટના છે. એ વાતની સર્વ ખ્રિસ્તીઓને ફરીથી ખાતરી આપવા તથા ગેલિલીના સંત અને તેમના ભક્તો વચ્ચે અતૂટ સંબંધ છે તેનું નાટકીય પ્રદર્શન કરવા માટે એમનું આ અદ્ભુત જીવન ઈશ્વરે નિર્માણ કર્યું છે. પ્રોફેસર વુડ્સે પણ સંત સાથેના તેમને થયેલા કેટલાક અનુભવોનું વર્ણન કર્યું. તેમણે કહ્યું, ઘણી વખત અમે થેરેસા સહિત દિવસો સુધી આખા જર્મનીમાં સ્થળ દર્શન માટે મુસાફરીએ જઈએ છીએ. અમારા વચ્ચે અજબ વિરોધાભાસ છે. જ્યારે અમે દિવસમાં 3 વખત ભોજન લેતા હોઈએ ત્યારે થેરેસા કાંઈ જ લેતી નથી. તે હંમેશા થાક્યા વિના ગુલાબની માફક તાજી રહે છે. અમે જ્યારે ભૂખ્યા થઈને આજુબાજુમાં ભોજન ઘરની શોધ કરીએ છીએ ત્યારે તે ખુશીથી હસે છે. પ્રોફેસરે કેટલીક શારીરિક હકીકતો આપી જે રસિક છે. થેરેસ કાંઈ જ ખોરાક લેતી નથી, તેથી તેની હોજરી સંકોચાઈ ગઈ છે. તેને દસ્ત થતો નથી, પણ પરસેવાની ગ્રંથિઓ કામ કરે છે અને તેની ચામડી હંમેશા મુલાયમ અને તંગ રહે છે. વિદાય વેળાએ તેની સમાધિ વખતે હાજર રહેવાની મારી ઈચ્છા મેં થેરેસને જણાવી. હા, આવતા શુક્રવારે તમે કોનેરસ્રાવ થવાની કૃપા કરો, તેમણે ભાવપૂર્વક કહ્યું. પાદરી સાહેબ તમને રજા ચિઠ્ઠી આપશે. તમે મને અહીં આઇકસ્ટાટમાં શોધી કાઢી તેથી મને ખૂબ આનંદ થયો. થેરેસે ઘણી વખત મૃદુતાથી હસ્તધૂનન કર્યું અને અમારી મંડળીને દરવાજા સુધી વળાવવા આવી. શ્રી રાઇટે મોટરનો રેડિયો ચાલુ કર્યો. સંતે થોડા ઉત્સાહપૂર્વક હસતાં હસતાં તે તપાસી જોયો. એ દરમિયાન છોકરાઓનું એવડું મોટું ટોળું જમા થયું કે થેરેસ તરત ઘરમાં ચાલી ગઈ. અમે તેને બારીમાંથી અમારા તરફ બાળકની માફક નજર નાખતા અને હાથ હલાવતા જોઈ. બીજે દિવસે થેરેસાના બે ભાઈઓ, જેઓ ઘણા માયાળુ અને મિલનસાર હતા, તેમની સાથે વાત કરતાં જણાયું કે આ સંત રાત્રે 1 કે 2 કલાક જ ઊંઘ લે છે. તેના શરીર ઉપર ઘણા જખમો હોવા છતાં તે ચપળ અને ઉત્સાહથી ભરપૂર છે. તેમને પક્ષીઓ ખૂબ પ્રિય છે. તે એક મત્સ્યાગારની દેખભાળ રાખે છે અને ઘણી વખત બગીચામાં કામ કરે છે. તેનો પત્ર વ્યવહાર ઘણો વિશાળ છે. કેથોલિક ભક્તો પ્રાર્થનાઓ અને આરોગ્ય માટેના આશીર્વાદો માગતા પત્ર લખે છે. એમની મારફત અનેક જિજ્ઞાસુઓને ગંભીર રોગોમાંથી મુક્તિ મળી છે. તેનો ભાઈ ફર્ડિનાન્ડ, જે આશરે 23 વર્ષનો હતો, તેણે ખુલાસો કર્યો કે પ્રાર્થનાના બળથી થેરેસને એવી શક્તિ મળી છે કે જેથી તે બીજાઓના રોગોને પોતાના ઉપર લઈ શકે છે. એના જ પરગણાના એક જુવાન, જે સાધુ મંડળમાં જોડાવાની તૈયારી કરતો હતો, તેના ગળાનો રોગ પોતાના ગળાને લાગુ પડે એવી તેની પ્રાર્થનાના વખતથી જ આ સંતની ખોરાકની પરહેજ શરૂ થઈ છે. ગુરુવારે બપોરે અમે પાદરીના નિવાસસ્થાને પહોંચી ગયા, જે મારા ઝૂલતા વાળને આશ્ચર્યથી જોઈ રહ્યા. એમણે તરત જ આવશ્યક અનુમતિ પત્ર લખી આપ્યો. એને માટે કશી ફી આપવાની નહોતી. ચર્ચે આ નિયમ એટલા માટે રાખ્યો છે કે સામાન્ય મુલાકાતીઓના વધુ પડતા ધસારાની સામે થેરેસાનું રક્ષણ થઈ શકે, કેમ કે આરંભિક વર્ષોમાં શુક્રવારે મુલાકાતીઓ હજારોની સંખ્યામાં કોનર્ઝરાઉથા આવી પડતા. અમે શુક્રવારે સવારે લગભગ 9:30 વાગે કોનર્ઝરૂથ આવી પહોંચ્યા. મેં જોયું કે થેરેસાને પુષ્કળ પ્રકાશ આપવા માટે તેની નાની કુટીરનો એક વિભાગ કાચની છતવાળો બનાવવામાં આવ્યો હતો. અમે જોઈને ખુશ થયા કે આ વખતે એમના દરવાજા બંધ નહોતા, પણ સ્વાગત અર્થે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. અનુમતિ પત્રવાળા લગભગ 20 મુલાકાતીઓ લાઇનમાં ઊભા હતા. એમાંના કેટલાક આ દિવ્ય સમાધિ જોવા ઘણે દૂરથી આવ્યા હતા. પ્રોફેસરને ઘરે થેરેસા મારી પહેલી પરીક્ષામાં પાર ઉતરી હતી, કેમ કે તેણે અંતરસ્ફૂરણાથી જાણી લીધું હતું કે માત્ર ક્ષણિક જિજ્ઞાસા વૃત્તિથી પ્રેરાઈને નહીં, પણ ખાસ આધ્યાત્મિક કારણોને લીધે હું તેને મળવા માગતો હતો. મારી બીજી પરીક્ષાનો સંબંધ એ વાત સાથે છે, જ્યારે મેળા ઉપર હું તેમની રૂમમાં ગયો તે પહેલાં મેં મારી જાતને યૌગિક સમાધિની સ્થિતિમાં મૂકી હતી કે જેથી સંતના દૂરશ્રવણ અને દૂરદર્શનમાં ટેલિપેથિક અને ટેલિવિઝનલ રેપો હું એમનો સહભાગી થઈ શકું. મુલાકાતીઓથી ભરેલા એમના ઓરડામાં હું દાખલ થયો. તેઓ લાંબો સફેદ જબ્બો પહેરીને પથારીમાં સૂતા હતા. શ્રી રાઇટ મારી પાછળ તદ્દન નિકટ હતા. અત્યંત ચમત્કારિક અને ભયંકર દ્રશ્ય જોઈ આશ્ચર્યચકિત થતો હું અંદરના ઉંબરા આગળ જ અટકી ગયો. થેરેસાના નીચલા પોપચામાંથી લોહીની 1 ઇંચ જાડી ધારા અસ્ખલિત વહી રહી હતી.
એમની દ્રષ્ટિ કપાળના મધ્યમાં સ્થિત આધ્યાત્મિક આંખ ઉપર કેન્દ્રિત હતી. માથાની ફરતે વીંટાળેલું કપડું કાંટાના તાજથી પડેલા ઘાના ચિહ્નોમાંથી નીકળતા લોહીથી ભીંજાઈ ગયું હતું. તેનો સફેદ જબ્ભો હૃદય પાસેના ઘાથી લોહીવાળો થઈ ગયો હતો. આ લોહી એમના શરીરના ડાબા ભાગે થયેલા ઘામાંથી નીકળી રહ્યું હતું, જે સ્થાન પર જીસસના શરીરને સદીઓ પહેલાં સૈનિકોના ભાલાથી છેદવામાં આવ્યું હતું. થેરેસના હાથ માતૃવત આજીજી કરતા હોય એ રીતે આગળ લંબાવેલા હતા. તેમનું મુખારવિંદ દુઃખાર્ત અને દિવ્ય એમ બંને ભાવો ધારણ કરતું હતું. તેમનું શરીર વધારે પાતળું દેખાયું અને તેઓ સૂક્ષ્મ રીતે ઘણી અંતર અને બાહ્ય રીતે બદલાયેલા જણાયા. કોઈ અજાણી ભાષામાં ગણગણ કરતા તેઓ તેમની ઊર્ધ્વ ચૈતન્ય દ્રષ્ટિ સમક્ષ દેખાતા પુરુષોને જરા ધ્રુજતા હોઠથી કંઈક કહી રહ્યા હતા. આ વખતે હું એમની સાથે આંતર ઐક્ય અનુભવતો હોવાથી તેમના આંતરદર્શનમાં દેખાતા બનાવોને હું પણ જોવા લાગ્યો. ઠઠ્ઠા મશ્કરી કરતા ટોળામાં ક્રોસના લાકડા ઊંચકી લઈ જતા જીસસને એ જોતા હતા. એકદમ ગભરાટમાં એમણે પોતાનું માથું ઊંચક્યું. જીસસ પ્રભુ ક્રૂર વજનના ભાર નીચે દબાતા પડી ગયા. દર્શન અદૃશ્ય થયું. ઉગ્ર અનુકંપાથી થાકી જતા થેરેસા ઓશિકા ઉપર જોરથી ઢળી પડ્યા. આ જ ક્ષણે મેં મારી પાછળ એક મોટો ધડામ જેવો અવાજ સાંભળ્યો. મેં પાછું ફરીને ક્ષણભર જોયું તો જણાયું કે બે માણસો એક ચત્તાપાટ શરીરને લઈ જતા હતા. હું ઊંડી ઊર્ધ્વ ચૈતન્ય સ્થિતિમાંથી તરત જ આવેલો હોવાથી પેલા પડી ગયેલા માણસને એકદમ ઓળખી શક્યો નહોતો. ફરીથી મેં મારી દ્રષ્ટિ થેરેસાના મુખ તરફ ફેરવી. લોહીની ધારાઓ વહી ગયેલી હોવાથી જ્યાં મૃત્યુસૂચક ફિક્કાશ હતી ત્યાં હવે શાંતિ છવાયેલી હતી તથા તેજોમય શુદ્ધિ અને પવિત્રતા ઝરી રહી હતી. પછીથી મેં મારી પાછળ જોયું તો ત્યાં શ્રી રાઇટ ઊભેલા દેખાયા, જેઓ પોતાના ગાલમાંથી લોહી ટપકતું હતું ત્યાં હાથ દઈને ઊભા હતા. મેં ચિંતાતુર થઈ સવાલ કર્યો, ડિક, તમે જ પડી ગયા હતા? હા, આ ભયાનક દ્રશ્ય જોતાં હું બેભાન થઈ ગયો હતો. ઠીક, મેં દિલાસાપૂર્વક કહ્યું, તમે હિંમતવાન છો કે પાછા આવ્યા અને એ જ દ્રશ્ય જોવા લાગ્યા. ધીરજપૂર્વક પ્રતીક્ષા કરતા મુલાકાતીઓની સંખ્યા જોતાં શ્રી રાઇટ અને મેં થેરેસાની મૂક વિદાય લીધી અને તેમની પવિત્ર હાજરીમાંથી અમે પાછા ફર્યા. બીજે દિવસે અમારો નાનો રસાલો મોટરમાર્ગે દક્ષિણ તરફ ઉપડ્યો. અમને એ વાતની ખુશી હતી કે અમે ટ્રેન પર આધાર રાખતા નહોતા. દેશભરમાં જ્યાં જ્યાં અમને ઠીક લાગે ત્યાં અમે ફોર્ડ ગાડીને રોકી શકતા હતા. જર્મની, હોલન્ડ, ફ્રાન્સ અને સ્વિટ્ઝરલેન્ડના આલ્પ્સમાંની અમારી મુસાફરીની પ્રત્યેક મિનિટનો અમે પૂરેપૂરો આનંદ માણતા હતા.
ઇટલીમાં નમ્રતાની પ્રતિમૂર્તિ જેવા સેન્ટ ફ્રાન્સિસની પવિત્ર સ્મૃતિને માન આપવા અમે ખાસ અસીઝી ગયા હતા. અમારી યુરોપ યાત્રા ગ્રીસમાં પૂરી થઈ. ત્યાં અમે અથીનિયન મંદિરો અને વિનયમૂર્તિ સોક્રેટિસે જે જેલમાં ઝેરનો પ્યાલો પીધો હતો તે જોયા. પ્રાચીન ગ્રીકોએ જ્યાં જ્યાં પોતાની કૃતિઓ આરસપહાણમાં બનાવી છે ત્યાંના કૌશલ્ય પ્રત્યે કોઈ પણ માણસનું હૃદય પ્રશંસાથી ભરાઈ જાય છે. સૂર્યપ્રકાશિત ભૂમધ્ય સમુદ્રમાં અમે સ્ટીમરની સફર કરી અને પેલેસ્ટાઇનમાં ઉતર્યા. પવિત્ર ભૂમિ ઉપર દરરોજ ભમતા ભમતા મને એ તીર્થયાત્રાની કિંમત સમજાઈ. લાગણી પ્રધાન વ્યક્તિને આખું પેલેસ્ટાઇન ખ્રિસ્તી ભાવનાથી ભરેલું લાગે છે. તેમની સાથે હું પૂજ્ય ભાવથી બેથલેહેમ, ગેત્સમની, કેલ્વરી, ઓલિવ્સનો પવિત્ર પર્વત, જોર્ડન નદી અને ગેલિલીના સમુદ્ર કિનારે ફર્યા. અમારા નાના રસાલાએ જીઝસના જન્મસ્થાનવાળો તબેલો, જોઝેફની સુથારી દુકાન, લેઝરસની કબર, માર્થા અને મેરીનું ઘર તથા છેલ્લા ભોજનવાળું દીવાનખાનું એ સર્વ જોયું. પ્રાચીનતાના પળો ઉખેડ્યા. યુગો સુધી સ્મરણો રહી જાય એવું દિવ્ય નાટક જીસસ ક્રાઇસ્ટે ભજવ્યું હતું તેના એક પછી એક દ્રશ્યો મેં જોયા. ત્યાર પછી ઇજિપ્તમાં અર્વાચીન કેરો અને પ્રાચીન પિરામિડો, ત્યાંથી લાંબા લાલ સાગરમાં બોટની મુસાફરી કરી વિશાળ અરબી સમુદ્રમાં થઈને સીધા ભારત.